કંનાથ પરણે છે. જય સ્વયંભૂ ભોળાનાથ, જય સ્વયંભૂ ભોળાનાથ, જય કન્ના, જય કન્ના, જય કન્ના. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર.
ડાક ડમરું નગારાને નોબત વાગે,
ડાક ડમરું નગારાને નોબત વાગે,
જાન જોઈ બાલુડા કઈ ભડકી ભાગે,
જાન જોઈ બાલુડા કઈ ભડકી ભાગે,
જોઈ મેના દેવી ભૂલ્યા છે બાલ, શિવજી પરણે છે.
જોઈ મેના દેવી ભૂલ્યા છે. ભાઈ, હવે બધા ભૂતડાને વિનંતી કે તમને જોઈને બધા બાળકો ઘૂમડે ભાઈ. હા,
હાલો
એટલે તમે બધા હવે કંનાથ દાદાના દર્શને જાઓ.
હાલો
હા, બધા ભૂતડાને વિનંતી, બધા કંનાથ મહાદેવના દર્શને જાઓ. હા,
હાલો, દાદાના દર્શન કરી અને પછી તમે સ્નાન કરી આવો અને પછી પ્રસાદનું કહેવરાવે છે. ધીમે ધીમે જાની અને પ્રસાદ લેવા રસોડા તરફ પધારે અને ભૂતડા દાદાના દર્શન કરી સ્નાન ધ્યાન કરી અને પછી પ્રસાદ લેવા પધારે.
બધાય ભૂતડાને વિનંતી કે કંનાથ મહાદેવના દર્શન કરવા જાઓ અને નાય ધોઈ પ્રસાદ લઈને પછી આવજો.
હરે હરે.
બાપના લગ્નમાં આવ્યા હોય તો નાવું પડે ને. હા, ગંધારા ગોબરા ભર્યા હોય તો ન હાલે, નાકમાંથી શેડા લબડતા હોય તો ન હાલે ને. એટલે બધાય ભૂતડાને વિનંતી, જાઓ નાયો. હા, જય કન્ના, જય કન્ના.
હાલો હાલો હાલો, માતા પાર્વતીને મંડપમાં લઈ આવો. માતા પાર્વતીને મંડપમાં પધરાવો.
પાર્વતી માને હવે આપણે મંડપમાં લઈ આવીએ બાપ, કારણ કે ભોળોનાથ આજે માની વાટ જોવે છે. એટલે માં આજે કુમકુમ પગલી આવે દેવાદિદેવ મહાદેવને પરણવા માટે. તો કંનાથ મહાદેવના બધા જ સ્વયંસેવકોને વિનંતી કે માં જગદંબાને માંડવડાની અંદર પધરાવજો. અને એ જ્યારે માં આવે ત્યારે અમારો ભોળોનાથ ના મુખારવિંદ ઉપર સુંદર મજાના મંદ મંદ હાસ્ય હોય ને આવી જબરી જાન છો. તમે બધા જાનમાં આવ્યો છો કે માંડવામાં? બેયમાં?
કોઈ કોઈ કઈ ખબર જ કી નથી.
જાનમાં, માંડવામાં? તો જાનમાં કોણ? તમે જાનમાં આવ્યા? જાનમાં કોણ આવે ખબર છે ને? ભૂત, પિશાચ, ડાકણ, ઈ ભગવાન ભોળાનાથની જાનની અંદર જોડાણા હતા. પણ કાંઈ વાંધો નહીં, બધા મારી હારે તાલીનો નાદ કરીને આવી આવી તે જબરી જાન ભોળોનાથ પરણે છે.
આવી આવી તે જબરી શિવજી પરણે છે.
આવી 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 તે જબરી જાન ભોળોનાથ પરણે છે.
આવી આવી તે જબરી જાન ભોળોનાથ પરણે છે.
આવી આવી તે જબરી જાન શિવજી પરણે છે.
આવી આવી તે જબરી જાન શિવજી પરણે છે.
જય કન્ના, જય કન્ના. હે ઓલા ભૂતડા નાચે આજ કન્નાથ પરણે છે.
ઓલા ભૂતડા નાચે આજ ગણનાથ પરણે છે.
એ આવી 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 તે જબરી જાન મારો કન્નાથ પરણે છે.
આવી આવી તે જબરી જાન ગણનાથ પરણે છે.
જય કન્ના, હર હર મહાદેવ. છે શક્તિ કેરો સાધ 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 મહાદેવ, સાધ સાધ મહાદેવ. છે શક્તિ કેરો સાધ જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરૂ ના ડમના માં. છે શક્તિ કેરો સાધ જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરૂ ના ડમના માં. શંખના નાદ કરે છે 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 મહાદેવ.
શિવને ભજો દેવ દિન રાત, ભોળાને ભજો દેવ દિન રાત, શિવને ભજો દેવ દિન રાત, ભોળાને ભજો દેવ દિન રાત.
હે ભોળાને તમે ભજો દેવ દિન રાત, શિવને ભજો દેવ દિન રાત, દાદાને તમે ભજો દેવ દિન રાત, ભોળાને તમે ભજી લ્યો, ભજી લ્યો, હાર હાર ભજી લ્યો, ભજી લ્યો, હાર હાર. કાર્તિક ગણેશ શિવના બાળ, કાર્તિક ગણેશ શિવના બાળ, ઉમૈયાર ભાંગીની ડાળ દસાનંદ જમે શિવના જા. કાર્તિક ગણેશ શિવના બાળ, ઉમૈયાર ભાંગીની ડાળ દસાનંદ જમે શિવના જા. દેવો પણ કરે છે એક વાત.
શિવને ભજો દેવ દિન રાત, ભોળાને ભજો દેવ દિન રાત, શિવને ભજો દેવ દિન રાત, ભોળાને ભજો દેવ દિન રાત.
હે ભોળાને તમે ભજો દેવ દિન રાત, દાદાને તમે ભજો દેવ દિન રાત, કન્નાથને ભજો દેવ દિન રાત, ભોળાને તમે ભજી લ્યો, ભજી લ્યો. જય કન્ના.
અને ઈ ભગવાનને ભોળાનાથને વરવા માટે માં જગદંબા આવે છે, ત્યારે આપણે બે હાથ ઊંચા કરીને બોલી શ્રી મહાસતી પાર્વતી માત કી, જગત જનની મહાસતી પાર્વતી માત કી, માત કી. માતું 14 ભુવન માં રેતી, ઊંડાણમાં આપ લેતી. જય જગદંબા, જય જગદંબા. માતું 14 ભુવન માં રેતી, ઊંડાણમાં આપ લેતી. માતું 14 ભુવન માં રેતી, ઊંડાણમાં આપ લેતી. છોરુડાને ખમ્મા કેતી મારી જગદંબા મારી, બાલુડાને ખમ્મા કેતી મારી પાર્વતી મારી. મારી હરે પાય લાગુ, દયારી દયા માંગુ સતી મારી. હરે હરે પાય લાગુ, દયારી દયા માંગુ હે જગદંબા. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ભાઈ, ભગવાન ભોળાનાથને અહીંયા ફૂલના હારથી વધાવાય છે, તો આપણને એમ ન થાય કે આપણે તાલીઓથી વધાવી. વધાવો. હા, જય કનનાથ મહાદેવ, જય કનનાથ મહાદેવ, જય કન્નાથ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ભવકે ગણભૂત ભયંકર ભૂતના અધંકર તે નગતે, અધંકર તે નગતે. ભવકે ગણભૂત ભયંકર ભૂતના અધંકર તે નગતે. કાળકે પ્રલય કાય શંકર કાલ મહાદેવ. અમરોઈ નરંગર મહાશંકર મહાદેવ મહાદેવ. મહાશંકર શંકર કૈલાસ પરમેશ્વર નાગધની શંકા નાગધની શંકા મૃદંગા નાગધની શંકા મૃદંગા ગમ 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 ભડકા ગગન તડકા ગરેસા જય દેવ સિદ્ધેસા હર ગણેશા હમેશા મહેશા. કનનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગે, પતિતને પાવન કરતી. કનનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગે, પતિતને પાવન કરતી. પાર્વતી ના પતિ ભોળિયા રમે ધૂળ તો કટી, પાર્વત જપે જપે રે સતી, આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, જય કનનાથ મહાદેવ, કનનાથ મહાદેવ. આરતી રોજ ઉતરતી. હે ભોળા તારી, હે દાદા તારી, હે ભોળા તારી આરતી રોજ ઉતરતી. હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. જય કનનાથ મહાદેવ, કનનાથ મહાદેવ. હર હર મહાદેવ, હર હર. હે કાળ તણા છો કાળ તણા છો કાળ, કંઠમાં ઝૂલી રહ્યા કંકાળ, કંઠ પર રમે દિગંબર વ્યાળ, હરિહર ભોળિયલ તારા. પરમ ધર્મ નીલકંઠ ધતુરા, હાથ કંઠ આપ નિશાચર ભૂત ભયંકર ભૂરી તારા. હર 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 મહાદેવ. જય કનનાથ મહાદેવ, કનનાથ મહાદેવ. અને એ ભગવાન આપણા આંગણે આવ્યો, પણ હું એકલો એકલો ગાઉં ને, મારા મોહિત બાપુએ કીધું મારા તમારે બાપ પરણે છે અને ઈ બાપના લગ્ન ગીત ગાવા આવવાનું છે. તો આ તો ધન ઘડીને ધન ભાઈ કહેવાય કે આખા ગામના લગ્ન ગીત ગાતા હોય, પરંતુ બાપના લગ્ન છોકરાઓ જો ગાય.
હાલો હાલો, એક મિનિટ, હાલો. અત્યારે સાધુ સંતોને જમવા પધારવાનું આમંત્રણ આવ્યું છે, તમે જમવા પધારો. અને સ્વયંસેવકોને શરબત હાંકાવવાનું હોય તો હાંકલવા માંડી જાઓ, એટલે તમારે શરબત પીવા જાય અને થોડે થોડે જમવાની વ્યવસ્થા શરૂ થાય એટલે જમવા પધારો. હે હા, હાલો. સંતો મહંતો જમવા પધારે છે, વ્યવસ્થા કરી રાખો. ત્યાર પછી આપણે જાનૈયાને જમવાની વ્યવસ્થા કરો. અને જે કોઈને હાથકરણા કરાવવાની ઈચ્છા હોય તો અમારે ડેલીની અંદર બેઠેલા છે, ત્યાં જે કોઈને યથાશક્તિ દાન કરવું હોય તો ત્યાં કરી દીજો.
કરી. હા, વ્યવહાર કરવા આપણે લગ્નમાં જાય ને, ક્યાંક જમવા ગયા હોય તો આપણે અહીંયા હાથ ઘેણું લખાવવું પડે. એટલે આજે આપણે ભોળાનાથની જાનમાં આવ્યા છીએ અને માંડવીએ છીએ, એટલે ફૂલ લઈને ફૂલની પાંખડી એમ નથી કહેતા કે તમારે 50,000 દેવાના છે, પણ જેટલી આપણી શક્તિ હોય એટલી ભક્તિ કરતા જાજો, કારણ કે આ તો ભોળોનાથ છે, દેવોનો દેવ. જો ચપટી ભભૂતની અંદર કુબેરને આખો ખજાનો દઈ દેતો હોય તો એના શરણની અંદર કાંઈક આપણે વાયુ હોય છે તો ઉગશે, અને ઈ ઉગશે તો ઉગશે. હા, એટલે ફૂલ લઈને ફૂલની પાકડી હાથ ઘેણું દેતા જાજો મારા બાલા. અને એ ભગવાન ભોળોનાથ પરણે છે ને હું એકલો એકલો ગાઉં તો મને મજા ન આવે. તમે બધા મારી હારે ગાઓ ને. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
શિવાય, ઓમ નમઃ શિવાય.
આગળથી.